જામનગરના ઠગબાજ સાગર નંદાણીયા સામે વધુ એક પોલીસ ફરિયાદ થઈ. ઠગબાજે બ્રાસના વેપારી પાસેથી માલ ખરીદીને તેનું પેમેન્ટ ચૂકવ્યું નહીં અને બ્રાસના વેપારી સાથે કરી એકત્રીસ લાખ રૂપિયાની ઠગાઈ. આરોપી સાગર સામે દોઢ મહિનામાં ત્રીજી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો આપણે જણાવી દઈએ કે જામનગરનો ઠગબાજ સાગર નંદાણીયા કે જેની સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. આ ઠગબાજે અનેક લોકોની સાથે ઠગાઈ આચરી હતી, જેમાં હવે એક વધુ નામ ઉમેરાઈ ગયું છે. બ્રાસના એક વેપારી પાસેથી માલ ખરીદીને તેને પેમેન્ટ ચૂકવ્યું ન હતું અને બ્રાસના વેપારી સાથે એકત્રીસ લાખ રૂપિયાની ઠગાઈ આચરી છે, જે મુદ્દે હવે ફરિયાદ નોંધાઈ. ઉપલેટાના ભાયાવદરના પીઆઈને ફરજમાં બેદરકારી ભારે પડી. ભાયાવદરના પીઆઈ બીડી મજીઠિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડાએ કાર્યવાહી કરી છે. ભાયાવદરમાં એલસીબીની રેડમાં મોટા પ્રમાણમાં દારૂ પકડાયો હતો. તો ફરજમાં બેદરકારી ભારે પડી છે એક પીઆઈને. ઉપલેટાના ભાયાવદરના પીઆઈ કે જે ફરજમાં બેદરકારી દાખવી અને તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તેમનું નામ છે બીડી મજીઠિયા. આપને જણાવી દઈએ કે જિલ્લા પોલીસ વડાએ આ સમગ્ર કાર્યવાહી કરી છે. ભાયાવદરમાં એલસીબીએ રેડ કરી હતી અને આ રેડ દરમિયાન મોટા પ્રમાણમાં દારૂ પકડાયો હતો અને હવે પીઆઈની બેદરકારી બદલ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાએ આ કાર્યવાહી કરી છે અને તેમને સસ્પેન્ડ કરી દીધા છે. તો પીઆઈની એ જવાબદારીમાં આવતું હોય છે તેમની ફરજ દરમિયાન તેમના વિસ્તારમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય, કોઈ પણ તેવી કાર્યવાહી ન થાય અને જ્યારે એલસીબી રેડ કરે છે અને દારૂ પકડાય છે ત્યારે જે પીઆઈ છે પીઆઈની બેદરકારી સામે આવે છે અને હવે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો સૌથી મોટી વાત એ છે કે જ્યારે પણ કોઈ પણ પોલીસ કર્મચારી છે તો ગુજરાત ડ્રાય સ્ટેટ છે અને ગુજરાતમાં દારૂબંધી છે અને ગુજરાતમાંથી જ્યારે અવારનવાર દારૂ પકડાય છે ત્યારે પોલીસની સામે પણ સવાલ ઉઠતા હોય છે અને સ્વાભાવિક છે કે પોલીસની પાસે હપ્તાખોરીના સવાલો પણ હંમેશા ઉઠ્યા છે. ત્યારે હવે ફરી એકવાર એ જ પ્રકારનો એક પ્રશ્ન ઉભો થયો છે ઉપલેટાના ભાયાવદરમાં કે જ્યાં એલસીબીએ રેડ કરી અને ત્યાં મોટા પ્રમાણમાંથી દારૂ પકડાયો અને જ્યાં પીઆઈની બેદરકારી સામે આવી અને પીઆઈની બેદરકારી સામે આવતા જ હવે તેમની સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાએ મોરચો સંભાળ્યો છે અને પીઆઈને સસ્પેન્ડ કરી દીધા છે તેમની સામે કાર્યવાહી કરીને. તો બીડી મજીઠિયા જે ભાયાવદરના પીઆઈ છે અને તેમણે તેમની ફરજમાં બેદરકારી દાખવી અને બેદરકારી બદલ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.